બા શીખી ગયા મારું. બા ભેળા છે તો બા કીન જોત નહીં. બા શીખી ગયા છે. બા બા
શું ગયો તું છોકરા?
પતંગ ચડાવવા હું તો ક્યારનો ગોતતો હતો,
પણ પતંગે અત્યારે હાસવવું પડે છે.
પણ હું તો સાસી ચડાય
પેલી ચી દોરી ચીનની ચીનની, એટલે આ ચીનની દોરીનો કેસ થાય છે.
કેહો ચીની લાવી.
તું આ ચો ડફોળો કરવાનો આવતો હતો?
એ તો સોનું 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 ચડાવી એમ.
તું ઉભો રે, હું સંડાસ જઈને આવું રો.
હા, એટલે હું
હું તાર ચેડી આવું. તું ચીનની દોરી લાવ્યો છે ને?
હોવે
એટલે ચીનની દોરી ના લવરા ગોડા.
હું ક્ષેત્રમાં જઈને ચડાવું એટલે કે તમે આવો લોટે થઈને હડો.
આ હું લોટો જઈને આવું. પતંગ ચડાવવા ગયો છે, મારે સંડાસ જવાનો તાલ ના આવ્યો કોઈ. છોકરાને ચિંતા સંડાસ જવાનો તાલ જ ના આવ્યો. અરે હાય છોકરાને હું તો છું સંડાસ નો કોઈ તાલ ના આવ્યો. એ બટી હાસવી ચડાવજો હો, હું ઉભો જ છું હોય.
એ હો બા,
એ એમ ને આવો આમ આમ આવો એમ તને નહીં આવડતું.
એમ પડે એમ તો બા મેલા જાજો, બા મેલા જાજો, મારે સરતું નહીં.
ના ના હું પકડું.
બોલો તમે આગા ખાજો, પાથરી પકડજો, ઊંધું પકડતા ના.
હા કેમ કેમ?
હા છોડાવ છોડાવ. હા થઈ બા, ચમ પાછું આવે મારું બધું.
એટલે આ બોલે એ શું આવવાની સડી ગયું?
હવે સડી ગયું પણ બલૂર થઈ જાય છે.
બોલે હમું કરું.
હવે થાય છે ને.
સડાય.
હા સડાઈ દો.
ઓમ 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 ઓમ.
હા સડાઈ બાવ મમ
અરે અરે આપણા ગોમ હમું મળી કે બની?
પણ એ બાદ જાય છે કે.
એટલે આપણા ગોમ ગોમ હમું ઓમ ઓમ
હા લો લો તમે ચડાવો, તમને આવડતું તમે ચડાવો.
ઓમ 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 ઓમ. અરે ઓમ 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 ઓમ. યાર હું નવ
બા હું હજી નાનો નહીં, મને નહીં આવડતું.
હું તો હાય ચડી ગયો. ચલે ચલે ઓમ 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 ઓમ.
હા એમ એમ ચડે છે. લ્યો
અરે એ એ એ આ હાય
મારું બધું તરા લાગી છે, હું પાણી પીને આવું, તમે ચડાવશો?
બોલાવો તું હરજી આવજો હો.
લ્યો તારે હેડો. હા હું તરત જ આવું હમણાં, જો નહીં કે આવ્યો નહીં.
એ એ એ એ આવડતો તો ના લોસો મરણો. હવે એટલે પેલો કયો વળી સડાવવા ની આવ્યો? ની જાવું છે જ. ઈ કયો આવ્યો? એ ભાઈ કયો આવ્યો તો? ઉડણિયું થઈ ગયું છે. હવે વળી નહીં હોય ઉડણિયું પતંગ થઈ ગયું ભાઈ. ઉડણિયું પાડ્યો, ઉડણિયું પતંગ થઈ ગયું મારું બધું. પૂંછડી કરવી પડશે. શું ઉડણિયું થઈ ગયું?
કેમ નહીં?
હા હા હા, એ હોમતાબા, હોમતાબા, ઉતરેન ચાર છે ઉતરેન.
બોલો બોલો દસુભા. ના વળી ખબર ના પડતી શું પતંગ ચડાવવા આવતા રહ્યા છે.
અરે તું તારી અજમો રે ભાઈ, મારે પતંગ નો તાલ જાય છે, મને આવડતું નથી. તું તારી અજમો રે.
તું ભાઈ તારી હાથમાં પતંગ ચડાય તો હમણાં નતા. તું ભાઈ તારી હાથમાં રે, પતંગ ચડાવવા નતા, તારી હાથમાં નતો રે ભાઈ.
એ હોમતાબા, તારી અજમો તું રે, નકા મજા નહીં આવે પાછી.
તું તારી હાથમાં રે ભાઈ, મજા નહીં આ કરતો. મારા હાથમાં પતંગ ચડાવવા ના આવવાનું પણ તાર છોકરો
આજુ આજુ અમાર ગોમું જાય જો, અમાર ગોમું જાય, અમાર ગોમું જાય જો, અમાર ગોમું. એ એ એ એ એ એ એ એ એ શું છે?
ત્યાં ડોહા ક્યું મારું
મારો પેલો ડોહા પતંગ ચડાવતા હોય એવું લાગે છે.
પતંગ લાય ડોહા, પતંગ તો લઈ રહ્યો.
ત્યાં દસુભા,
ના ના તારો ડોહા ફરે.
અલ્યા પેલું અલ્યા તમારું
ડોહા
પતંગ પેલો લઈ ગયો. લાલ તું પતંગ આસુ. અલ્યા તું એ
ડોહા મારો પતંગ લઈ આલ ડોહા તું.
પોરે હું મારા મમ્માને ફોન કરું.
અલ્યા હોમતા બા, તમારું પતંગ લેતા આવો તમે જો.
ના ના, મારો પતંગ મારું છે આર્યું, પતંગ પતંગ મારું છે આર્યું.
ના, પોરે હું મારા મમ્માને ફોન કરું, મમ્માને ફોન કરું ને પતંગ લાય લે ભાઈ, મારું છે પતંગ.
પતંગ પતંગ મારું છે, પતંગ મારું છે.
અલ્યા પતંગ મારું છે ભાઈ, પતંગ
અલ્યા તારે આ તો ડોહા લડાણા, પણ છોકરો હોય એવો જ હોય, પણ કઈ ગયો? અલ્યા એ મરી જા. અલ્યા એ ડોહા બા, ઓ હોમતા બા, આમ આવતા રહો. કઈ ગયું પણ?
મારું પતંગ તોડી નખાયું છે.
અલ્યા પણ તમે કોઈ ઓછા નહીં.
પણ આવડી
પેલો પતંગ પેલું લેતા આવો, કોઈ લડા.
આ મારી અજમા આવ્યો છે, મારી અજમા, આ મારી અજમા આવ્યો પતંગ ચડાવવા.
તું મારી હજમાં આવ્યો હતો અહીંથી ઉડીને.
આ જો કે પણ પતંગ હજ શું કરવી છે? બે ભેળા મળીને ચડાવો કે ડોહા?
પણ હોમ તો બા એમ કરે છે.
અલ્યા હોમતા બા, તમારે પતંગ પેલું નહીં
ના, આ ડોહો અહીંથી ઓય આવ્યો છે, માર મોય મારી હજમાં આવેલો છે.
તો લડા લડા કરો તાર, હું તો શું કરું કહો હવે? લડો.
માર પતંગ લઈ આલ ડોહા, પતંગ લઈ આલ મારો.
અલ્યા
હું તો પતંગ લઈને જવા દે રહ્યો. કોક લડાતા.
પણ પતંગ તો પેલો લઈ ગયો,
પતંગ લઈ આલ તું મારો ડોહા, પતંગ ના પતંગ જોવે મારે.
મારા છોકરો ના આવ્યો, તમે તો કજિયો કર્યો. મારા પેલી દોરી ચી હતી તને ખબર છે? પેલી ચીનની લાવેલી હતી
હું તો લાયા તા આફ્રિકા થી. હા હા,
આ આફ્રિકાથી. અલ્યા આ ચીનની દોરી દ્રૌપદી મારા છોકરા ચીનની લાવી હતી.
હું આફ્રિકા લાયા તો તાર છોકરા કરતા હારી દોયડી હતી મારે.
અને કેસ થાય છે એ દોરી માટે હું તને કહ્યું
એક પીસ કોઈ ના થાય દોયડી, કોઈ ના હાલો.
તું હલવાઈ જાય, હલવાઈ.
હું તો ચડાવો છો.
અલ્યા હેડ બોલો ના, હમણે બે મિલ્યો હમણે દાડો બગાડે વાળો.
અલ્યા તું જા ને તારે અહીંથી, ખોટા બપોર બગાડવા આવ્યો છે મારા તારે.
આ મારા આ હુકાઈ જશે, કેમ થઈ રહ્યા? હુકાઈ જશે,
જો કા જો મારા અજમા ના આવવાનું પતંગ ચડાવવા.
હવે નહીં આવા. હા
બસ ત્રણ ચાર વખત કીધું, ખબર નહીં પડતી. મારા અજમા આવેલા પતંગ ચડાવવા આખો દાડી.
છોકરો ના આવ્યો ને પેલા પતંગ લઈ લીધે, પણ હવે પતંગ તો રૂપિયા પતંગમાં શું, પણ આ છોકરો આવ્યો હોત ને એક ભેટ કોણ પીએ છે વળીને આવ્યો ના. એટલે ચો ગયો તો તું?
શું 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 બા તમારે?
પતંગ મારે પેલો એમ કે મારી એજમાં તું રે, તું તારી એજમાં રે.
હા, અચ્છા, તમે શું લે આવીને હજમાં જ્યાં હતા?
પતંગ લીધું તું, હું ઉડીને લેવા ગયો તો કપાઈ ગયું ગયું.
કપાઈ ગયું તું? જો, એટલે હવે શું કરવાનું છે?
હવ હવે તો કશું નહીં.
તમને કોઈ સોડી બોડી નહીં તો સારું, તો આપણે સમાધાન કઈ ના કરું.
ના, કશું નહીં. સમાધુમાં હવે એની જ સુખી.
કેમ શું કહો?
એ હવે હું કઈ ગયેલો છે, શેલિયા ઓટે છે.
તો વાંધો ને, આપણે ક્યાં છે તો બે જણા પાંચ જણા ગોમના લાવશે.
એટલે ગોમના ના કરો, એ સાપણીનું બનાવ્યું નથી અને ખોટો ટેપ બગાડવો નહીં.
સારું, તો હડો તો ઘેર હડો.
હા કે.